ભારત દેશ એક એવો માત્ર દેશ છે કે ત્યાં હજી પણ તેના માસ્ટર વીવર્સની પ્રતિભાથી બનાવેલું વસ્ત્રોનું ઉત્પાદન કરવામાં આવે છે, જે સર્જનાત્મક ધ્યાન, ધૈર્ય અને એકાગ્રતાને મહાન સંયોજન લે છે. આવા સ્પષ્ટ અને પ્રભાવશાળી ગુણો હોવા છતાં ભારત હાથવણાટી વણકરો માટે ટકાઉ અને સંતોષકારક આજીવિકા સુનિશ્ચિત કરી શક્યું છે. વણકરોની કલાત્મકતાને પ્રોત્સાહિત કરવા, તેમના યોગદાનનું સન્માન કરવા અને ભારતીય ટેક્સટાઇલ સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરવામાં તેમનું ગૌરવ વધારવાના હેતુથી આઈડીટીના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓએ કાર્ડબોર્ડ અને જ્યુટ દોરડાનો ઉપયોગ કરીને 3 બાય 2.5 ફૂટ હાથથી બનાવેલ લૂમ બનાવ્યો હતો. રંગીન દોરા સાથે કાપડ વણાટ તે શહેર સ્થિત ડિઝાઇનર બુટિક અસાર ગ્રેસફુલ લાઇફસ્ટાઇલમાં પ્રદર્શિત કરાઈ હતી. તો આ અંગે આઈડીટીના ડાયરેક્ટર અનુપમ ગોયલે સંબોધન કર્યું હતું અને હંમેશા એમ જણાવ્યું હતું કે હંમેશા અંતિમ વસ્તુઓની હસ્તકલા અને સુંદરતા વિશે વાત કરીએ છીએ, પરંતુ કારીગરોને પડતી સમસ્યાઓ વિશે ક્યારેય કોઈ વાત કરતો નથી. કૃષિ પછી હેન્ડલૂમ ઉદ્યોગ ભારતમાં આવકનો બીજો સૌથી મોટો સ્ત્રોત છે. આ ઉદ્યોગ લાખો લોકોને રોજગારી આપે છે. ઉપરાંત વધતા ગ્લોબલ વોર્મિંગના આ દિવસોમાં ઇકો ફ્રેન્ડલી હેન્ડલૂમ ઉદ્યોગને પ્રોત્સાહિત આપવું જરૂરી છે. એટલા માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે ભારતના વણકરોની હાલની કુશળતાને મજબૂત કરવા પર ધ્યાન કેન્દ્રિત કરે. આ હેન્ડલૂમ ડે ચાલો આપણે આ વારસાને રક્ષણ કરવાનું લક્ષ્ય રાખી અને આપણા દેશની સમૃદ્ધિ અને વિવિધતાને જીવંત રાખીએ. તો સુશ્રી આરુષી ઉપ્રેતીના માર્ગદર્શન હેઠળ સમગ્ર પ્રક્રિયા 2 દિવસમાં થઈ હતી અને વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ કૃતિઓ બનાવતી વખતે કારીગરો દ્વારા મૂકવામાં આવેલા પ્રયત્નો, મહેનત અને પરસેવા સાથે સહસંબંધ છે.
Arushi Upreti, faculty IDT.
जी मैडम, क्या पेंटिंग बनाया, किस तरह?
हमने वीविंग का पूरा बनाया है। इसमें 3 दिन तक बच्चों ने पूरा कार्डबोर्ड से और जूट रोप से लूम बनाया पहले, उसके बाद उस पर वीविंग की है। खुद से फैब्रिक पूरा वीव करके इन्होंने बनाया है। और ये करवाने का रीज़न ये था कि हर साल हम हैंडलूम डे पे क्राफ्ट की और वीविंग की सिर्फ अच्छाई दिखाते हैं, फैब्रिक्स दिखाते हैं, गारमेंट दिखाते हैं, बट उसके पीछे जो हमारे कलाकारों की मेहनत है, जो उनको दिक्कत होती है, वो किसी को पता नहीं है। उसकी वैल्यू, उसकी रिस्पेक्ट उनको मिलती नहीं है। उसके लिए हमने ये बनाया है। इसमें बहुत सारी चीज़ें हैं छोटी छोटी जो ये बताती हैं कि क्या क्या वजहों से उन लोग का कम्युनिटी अब आगे नहीं बढ़ पा रहा है और वो धीरे धीरे बंद होती जा रही है हमारी कला। तो इसके पीछे सिर्फ यही हमारा कॉन्सेप्ट है कि जब कलाकारों की कद्र करेगा इंडिया, तभी तो साथ आगे बढ़ेगा इंडिया।
આઈડીટી દ્વારા વણકરોની કલાત્મકતાને પ્રોત્સાહિત કરવા અને તેમના યોગદાનના સન્માન માટે અનેક પ્રયત્નો પણ કરાઈ રહ્યા છે. Azhar Qureshi, G 24 News.